ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આગળના વિડીયોમાં આપણે આઠમા પ્રકરણ સુધી જોઈ ગયા છે, તો આજે આપણે નવરા નવમા પ્રકરણની શરૂઆત કરીએ. તો નવમા પ્રકરણની શરૂઆત કરતાં પહેલાં આપણે અમુક સ્પેલિંગો મોરે કરવા પડશે. તો આજે આપણે ફક્ત સ્પેલિંગની શરૂઆત કરીએ. નવમું પ્રકરણ છે this and that, એટલે કે ધીસ અને that. These અને ધેટથી અહીંયા આપણે વાક્ય બનાવવાના છે. જો અહીંયા આગળ તમને ધીસ આપ્યું છે. ધીસ એટલે એનું ગુજરાતી થશે આ. શું થશે? એટલે કે નજીક. ધીસનો ઉપયોગ આપણે શાના માટે કરી શકીએ છીએ? તો નજીકની જે વસ્તુઓ છે તેને દર્શાવવા માટે આપણે ધીસનો ઉપયોગ કરીએ છીએ. એની નીચે આપણને ધેટ આપ્યું છે. ધેટ એટલે પેલું, એટલે કે દૂર. દૂરની વસ્તુ દર્શાવવા માટે આપણે ધેટનો ઉપયોગ કરીએ છીએ. ને is, is એટલે છે, એટલે કે આ ક્રિયાપદ છે. દાખલા તરીકે આપણે બોલી શકીએ કે આ પેન છે. હવે આપણા હાથમાં પેન હોય તો આપણે બોલી શકીએ છીએ કે આ પેન છે. તો તેનું અંગ્રેજી શું થશે? This is a pen. શું થશે એનું અંગ્રેજી? This is a pen. એટલે આપણા હાથમાં છે એટલે આપણી પાસે નજીક છે. હવે દૂર, તો આપણે દાખલા તરીકે અહીંયા બેઠા છે, હવે બહાર આપણે જોઈ શકીએ છીએ, તો આપણે બોલી શકીએ છીએ કે પેલો કૂતરો છે. બોલી શકીએ ને આપણે, પેલો કૂતરો છે. તો એનું વાક્ય કઈ રીતે બનશે અંગ્રેજીમાં? કે that is a dog. શું બનશે? That is a dog, એટલે કે પેલો કૂતરો છે. સમજ પડી તમને? ધીસ એટલે નજીકની વસ્તુ. ધીસ એટલે કેવી વસ્તુ? નજીકની વસ્તુમાં વપરાવા માટે આપણે એનો ઉપયોગ કરીએ છીએ અને ધેટનો ઉપયોગ આપણે દૂરની વસ્તુની અંદર વાપરવા માટે આપણે કરી શકીએ છીએ. તો આજે આપણે કેટલાક સ્પેલિંગો જોઈએ. સ્પેલિંગને આધારે આપણે ધીસ અને ધેટથી વાક્ય બનાવવાના છે. ચાલો, અહીંયા તમે જોઈ શકો છો ડીશ એટલે ટેબલ, નજીક છે, બરાબર છે. હવે અંગ્રેજીની ચોપડીમાં તમારે એક વસ્તુ યાદ રાખવું પડશે, આ નજીક છે કેમ? તો કે અહીંયા તમારે યાદ રાખવાનું કે અહીંયાથી જે તીર આપ્યું હોય એટલે નજીક, એટલે આપણે એમાં શાનો ઉપયોગ કરી શકીએ? તો ધીસનો. અને અહીંયા જે તીર અહીંયાથી ખૂણામાંથી જો હોય તો આપણે ધેટનો ઉપયોગ કરી શકીએ છીએ. આ વસ્તુ, બે વસ્તુ તમારે યાદ રાખવું પડશે. નજીક હોય એટલે આપણને નજીક વસ્તુ આપેલી છે ને દૂર હોય એટલે આપણને દૂર વસ્તુ આપેલી છે. તો દૂર માટે આપણે ધેટનો ઉપયોગ કરી શકીએ છીએ અને નજીક માટે આપણે ધીસનો ઉપયોગ કરી શકીએ છીએ, બરાબર? તો હવે આપણે કેટલાક સ્પેલિંગો જોઈએ છે. આ જેટલા સ્પેલિંગ મેડમ અહીંયા બોલે છે એ તમારે તમારી નોટબુકની અંદર પાંચ વાર લખવાના રહેશે અને મોરે કરવાના રહેશે. ચાલો, સૌથી પહેલું છે અહીંયા table, T A B L E, table.
ચેર, ચેર એટલે ખુરશી, તો C H A I R, C H A I R. નીચે છે cap, C A P, cap, cap એટલે ટોપી. એના પછી આપણને આપેલો છે અમરેલા, તો U M B R E double L A, umbrella, umbrella એટલે છત્રી, બરાબર? આગળ જોઈએ આપણે axe, A X E, axe એટલે કુહાડી. Tree, T R double E, tree એટલે ઝાડ, બરાબર? ચાલો આગળ જોઈએ આપણે કાઇટ. જો અહીંયા કાઇટ, પતંગ એટલે કાઇટ, તો આપણને કાઇટનો અહીંયા સ્પેલિંગ આપ્યો છે કે I T E, kite. ચલો અહીંયા આગળ આપણને શિયાળનું ચિત્ર આપેલું છે, એટલે એનો સ્પેલિંગ શું થશે? F O X, fox, fox એટલે શિયાળ. દરેકે પોતાની નોટબુકમાં લખવાના છે આ દરેક સ્પેલિંગો પાંચ વાર અને મોરે કરવાના છે. ચાલો ફોક્સ. આગળ જોઈએ આપણે હવે એના પછી છે આઉલ, તો ઓ ડબલ્યુ એલ, આઉલ એટલે ઘુવડ, બરાબર છે? તમારે કેટલી વાર લખવાના છે નોટબુકમાં? પાંચ વાર. એના પછી છે બોટ, તો B O A T, boat એટલે બોટ અથવા કે નાવડી, હોડી, બરાબર? લખ્યા દરેકે મેડમની સાથે લખવાના છે. આગળ જોઈએ આપણે એપલ, તો A double P L E, apple એટલે સફરજન. C O W cow, cow એટલે ગાય. લખ્યા દરેકે પોતે દરેકે પોતપોતાની નોટબુકમાં. આગળ જોઈએ આપણે એક્સ, એક્સ એટલે કુહાડી, એ એક્સ ઈ, એક્સ એટલે કુહાડી. બાજુમાં આપ્યું છે હેન, હેન એટલે મરઘી, તો H E N, hen, hen એટલે મરઘી. ચાલો અહીંયા સુધી લખ્યું બરાબર બધાએ. આગળ જોઈએ આપણે બસ, બી યુ એસ, શું આવશે? બી યુ એસ, બસ. પછી છે egg, E double G, egg એટલે ઈંડું. આગળ જોઈએ આપણે કેટ, તો C A T, cat, cat એટલે બિલાડી. Pen, P E N pen, pen એટલે બોલ પેન. આગળ જોઈએ ant, A N T ant એટલે કીડી. Ball, B A double L ball, ball એટલે દડો. ટપ, ટી એ પી ટપ એટલે નળ. Hat, H A T hat એટલે ટોપી. લખ્યું દરેક વિદ્યાર્થી મિત્રો અહીંયા સુધી? ચાલો, મેડમ હવે ફરીથી આ બધા સ્પેલિંગ બોલી જાય છે, જેના બાકી હોય તે લખી લેજો. K I T E cat, cat એટલે બિલાડી. Fox, F O X fox એટલે શિયાળ. Owl, O W L owl, owl એટલે ઘુવડ. Boat, B O A T boat, boat એટલે નાવડી. A double P L E apple, apple એટલે સફરજન. C O W cow, cow એટલે ગાય. A X E axe, axe એટલે કુહાડી. H E N hen, hen એટલે મરઘી. B U S bus, bus એટલે bus. E double G egg, egg એટલે ઈંડું. C A T cat, cat એટલે બિલાડી. P E N pen, pen એટલે ball pen. A N T ant, ant એટલે કીડી.
B A double L, ball. Ball એટલે દડો. T A P, tap. Tap એટલે નળ. H A T, hat. Hat એટલે ટોપી. તો આ સ્પેલિંગ દરેક વિદ્યાર્થી મિત્રોએ પોતાની નોટબુકમાં પાંચ વાર લખવાના રહેશે અને મોઢે કરવાના રહેશે. તમે મોઢે કરશો તો જ આપણે આગળ ધીસ અને ધેટનો ઉપયોગ કરીને વાક્ય બનાવી શકીશું. તો આપણે આગલા વિડીયોની અંદર ધીસ અને ધેટનો ઉપયોગ કરીને વાક્ય બનાવીશું.